સીતારામ બધાયની. તો જવો હવાર હવારમાં આ હે ડુંગળીના ગાંઠિયા ને આપણે ડુંગળીના ગાંઠિયા હે ને એ વાવવા. જવો આ તમે ડુંગળીના ગાંઠિયા જેવું જ લાગીએ, સેમ એવું જ છે, પણ આ ડુંગળીના ગાંઠિયા ને આ હે ફૂલઝાડના કંદ, દહ કંદ હે, ડુંગળી જેવા જ છે. હવે આપણે અહીંયા જોઈએ તો થાય કે ડુંગળી જ છે. આ જઈની વાવવા, પછી આ ફૂલઝાડના કંદ હે ના ઈ તો આ વાવવાના, પછી એનું જ્યારે ટાણું આવે ત્યારે આમાંથી કૂટા નીકળતા અહીંયા ફૂલડા થાય, પછી પાછું ટાણું પૂરું થાય ત્યારે સુકાઈ જાય ને વરે પાછું ટાણું થાય ત્યારે આમાંથી નીકળતા અહીં કૂટા. તો આને કીમાં વાવવા?
એ ઓલા બે કુંડિયામાં.
બે કુંડિયા પાછી પાછું આ દહી દહ વાવે દે
ને તો એક ઓલું લોયું હે ભાંગલી ગોતવું અટાણે તા આમાં વાવા દેવા ત્રણક.
હા,
પછી ગોથિયું લોયું.
તો આ દહી દહમાં અલગ અલગ કલરના ફૂલડા નીકળે ને,
નીક નીકળે કલર હે એમાં મિક્સ.
હમ. હાલો જઈ આગળ કરી દે ને, એટલે જઈ એ તું દાંતરડીથી ખાડા કરી દે ને.
પછી લીના કરવો ખાડો.
પછી આપણે એમાં ખાડો કરે ને જો ઓલા હે ને એ વાવવા આપણે એમાં.
આ ગુલાબ હુકાઈ ગયું ને એને કાઢી નાખું.
દેની વાવું.
હા, જઈ આગળ વાવે દઈએ. જય ભાઈ આગળ ઉઠ્યો ને તો જરાક વાયદો કરતો હતો, રૂનો હતો.
કાથી હોય
ઉડ્યું
કાઉ.
આમાંથી તો કીડિયું નીકળ્યું મલકની
કીડીયો રાતે કીડીયો જઈ સેટરી છે. હા, ઓહો, એ સાડે ની નદી કા ચાર અહીં થઈ કે ડુંગળીના ગાંઠિયા જ છે.
રાત્યું ને.
આ ઓનલાઈન મગી વાત.
એક હે
પછી આને આગળ ફોટો દેખાડી હું આપણી આજ ફોનમાં હે ત્યાંમાં
કંદ હે દીકા કંદ.
એમાંથી અંદરથી કાલી કલી માલે તો એ
હાલે હું હજી એક દાલ
તો એવી રીતના વાવે દેવાના ને
અહીં વાવે દેવાના.
ડુંગળી.
ખાડો કરે ને ડુંગળીના જે આપણે ડુંગળી કઈ સોંપીએ.
અત્યારે મારે ખોલવું.
હાલે હું એક ખાડો કરી હાલ વાવે દે.
ખાતો ખાતો.
આ કર્યો મેં. હાલ
હમ
હાલ આવતો રે હાલે. હા ટાઈગર તુણીને જ કેતો જય ની કા.
હમ
આ વાવે દીજે હો.
સાયકલ છે તો ને લો લ્યો
આ કર્યો હાલ આ વાવે દે હાલ.
તુલા
લેતા આવી એવ્યો જાય એવ નહીં આવે તાર પાસે. હાલ હાલ આવતો રે.
એકાકી લીવું
ઈ ને તામાં તું આ આવ ને હાલ વાવે દે હાલ.
એ લાખે તા
આ વાવે દે હાલ નાખે દે હાલ.
મારે.
તું લઉં.
હાલ.
મેં નહીં કરું મેં.
હા, કીડિયું હે આમાં, કીડિયું થી બીએ
કવે
જય બીએ કીડિયું થી.
ખાતો કરવો.
હા, ઈ થેગો જોયો. આઈને નખ કાપે દે.
આ નહીં કપાય.
આઈને નખ થેગા બહુ જાડા,
તો હતી પણ એ આ કંઈક લાગેલ છે કે આમાં બેસતું, આમાં આ મોજ નથી ગીરતું.
ઓલાનો
એ બહુ જાડો થેગો.
તો કાંઈ મો ગીરે તો કપાય ને.
અંગોઠાનો
ને ત્રાહું ત્રાહું ઓલું કરો જઈ કપાય તો, નકર પછી બ્લેડી થી જરા જરા સોલે દ્યો.
મુકાઈ ગયું એ ચડે નહીં.
બ્લેડી થી જરા જરા સોલે દ્યો ને તો થાય.
આમાં જરાક કોઈ થાય તો મેળા
ઓલું કટરીએથી ઓલું કરવું કે કટરીએ તો નહીં બેહે.
નહીં કપાય કપાય
એ લગભગ નહીં હલવાય, એમાં નહીં હલવાય બહુ.
તો એવી હલવા
આવે જાય.
સાલ હલવાઈ જાય, બીજું કઈ નથી એમાં. પણ આમાં આ તો કપાઈ ગયા બધા, પણ આ એક કપ આમાં આ ગીરે નહીં ને મો નકર આકડે કપાઈ જાય.
અહીં અહીં ત્રાહું ત્રાહું કરતા લઈ જાવ તો આવું હે તો આવી છે. હા છે
તો કંઈક વધારે જો કપાઈ ગયું ને તો એ આઈરડી નથી જાય.
તો ઉપર લઈ જાઓ. અમે હમણાં જ આ મોટો આંબો હે ને દેહી આંબો, એમાં બે કલમ લગાડી હતી ને એનો વિડીયો તમને અમારા ચેનલમાં મૂક્યો હતો. તો જો આ કલમ લગાડીને એમાં આ કૂટો નીકળે ગયો.
આ એક સક્સેસફુલ થઈ ગઈ.
ઉમાં જે નથી નીકળ્યો વા કલમ હે લગાડી એમાં.
એ આજે લીલું જ છે, એમાંય નીકળે જ છે.
તો જો આ લીલો લીલા પાંદડા નીકળ્યા. આમાં કેસરની જો આ કલમ લગાડી હતી.
નવા પાન નીકળે છે. કેસરની કલમ લગાડી આથી. આ દેહી આંબો હોય અમારો.
હમ દેહી આંબો.
એ જા એ પછી હે ને હાવ આમાં પાંદડા નીકળે જાય ને, એક બે મઢલા ઉપર નીકળે જાય ને, પછી જ્યાં પેલા આ ડાયર કાપે નાખ્યું, પછી આ ડાયર કાપે નાખ્યું, એટલે આની બધો પાવર જડે જાય.
હા હમ પછી આ ડાયરી ઉસી વધે ને આમાં આ ડાયરીમાંથી પછી જે કેરીઓ આવી છે ને એ કેરીઓ કેસરની આવી છે.
હા, એટલે પેલા આણે આણે એક બે મઢલા નીકળવા દેવા પડે, એ પછી આ ઉપલ્યું હે ને એ કાપવાની.
હા કાપવાની.
એટલે આને છ સાત મહિના સુધી એને રહેવા દેવાનું. આ કોથરી તો હું કાઢી નાખી, આમાંથી પાન નીકળે જાય બહાર એટલે.
હમ
પછી આને ધ્યાન રાખવાનું કે કોઈ માણસ કે ઢોર કે કોઈ નુકસાન ન પુગાડી દે.
હા નુકસાન ન તો તો આમાં તો કેરી આવે એવડ્યું એવડ્યું, તો કેસરની જે આવે ઈ એવડ્યું જ આવે ને.
એ જબરિયું જ આવે. હા, જ્યાં આણી બધાની કાપે નાખવા.
જબરિયું જબરિયું આ દેહી આંબા. હા
આણી હજી એકાદાને અહીં જાડું થવા દેવું તો આમાં એકમાં કલમ સડે જાય, પછી આ બધાયની ઉલાર નાખવા.
હમ
આ બધાય નીકળ્યા ને એ
હમ
આમાં સડીએ, આમાં હે ને સડીએ એક કલમ, એટલે આણી સડાવે દી.
એમાં સડી. હા
હું એક કલમ આમાં સડાવીએ, આ થોડુંક જાડું થઈ જાય એટલે પછી બાકીને બધાને કાપે નાખવાનું.
હમ એટલે આમાં દેહી આગળમાં આવી છે ને આગળમાં કેસર આવી.
કેસર આવીએ અને ઘેર આ દેહી હે ને ધીરે ધીરે બધામાં કલમું સલાવે સડાવ્યા રાખ્યું તો કેસર થઈ જાય.
હા આવા કુટા નીકળે એમાં કલમું સડાવે છે.
હમ ચામાં વેલો સડે ગયો તો તે ઉતારે.
સીતા જવો આ વેલો હાવ આમાં ઓઈલો થઈ ગયો.
સીતાફળીમાં જા હા બે ગયો તો ગરાનો વેલો સડે ગયો તો
હમ ને આ જો એવડી સીતાફળ છે, આમાં સીતાફળ તો લાગે કે ન લાગે? જારિયા ફૂલડા ને આમાં છે ફૂલડા, જારિયા ફૂલડા.
બે આવ્યા. આમાં યાર
તો એવા એવડી એવડીમાં રીએ કે ખરી જાય.
ચીણકી ચીણકી હોય હવે એક કામ થાય.
અને અમે ખડ કાલે વાટેલ છે ને તે ખડ ભરવા જઈએ, એમાં પછી માંડવીમાં પાણી ફરી જાય ને એટલે ખડ ની એનાથી નીકળે, વચમાં કાદુ થઈ જાય. ત્યાં ઓલરેડી કાદુ તો થઈ ગયો છે. આજ મેં આ બૂટું પહેરી લીધા. બીજા ખેતરનું પાણી આવેલ છે ને એમાં પછી ને તો હલાયું.
અમે બે જઈએ ભરવા અટાણે ખડ.
જો આ વાટેલ છે ને હેઠો ત્યાંથી ખડ ભરવાનું હે. થાંભલાની ઓલી ગામાં ખડ પડ્યું આઈ આગળમાંથી હું ભરા ને આગળમાંથી એ ભરે. બે ભારી અમે ભરે ને નાખે આવ્યા. જો આગળમાંથી ઉતું ને ખડ સેઠ હેઠેથી એટલું આ બે ભારીઓ જે થાય હજે પડ્યું ખારકુમાં, જે ત્રણ ચાર ભારીઓ થાય ને એ નાખી દઈએ. અમારી વાડી સેટ એવા થોડોક સેટો પલો થાય તે પછી જરીક માપનું ભરીએ.
માતાજી બપોરા ટાણું થઈ ગયું.
રીંગણા બટેટાનું ભરેલ રીંગણા બટેટાનું શાક ને આ રોટલા.
લાઈટ ને લાઈટ
લાઈટ ક્યાં હોય?
પાંચ દી થયા ને વહી જાય તો એક વાગે આવે કાયમ.
હા
આજ સાહી ન થઈ, વહેલી વહી ગઈ.
હા,
કામ કરતા હોય લાઈટ વાળા ખબર નહીં, માણસ જોતી હોય તારાજી કે અટકાવે બેસે.
આજ તો વહેલી હોય ગઈ. હા, આજ પાંચ ક્યાં સો દી થયા ને અહીંયા હે સવારમાં લાઈટ વહી જાય છે, એક બે વાગે આવે લાઈટ. આજ તો સહાય નથી થઈ એટલી વહેલી વહી ગઈ લાઈટ. શાક સડે ખરું પારું?
રીંગણા બે ને થોડોક રવો નાખ્યો
હા સડે જ. હેલો મિત્રો,
ઓરા કરવાના માંડવી ઉપાડવા જાઉં.
ઉઠે ને સીધે સીધા આગળ ઉઠે જ ને,
આખણે ઉઠ્યો આ
ઉઠે મોં ધોવે સીધે સીધે ખેતરમાં જવું માંડવી પડે.
માંડવી ખાવાની મરજી થાય. ઓરા મસ્ત થાય એવા અટાણે ખાવાની મજા આવે.
હમ
ને અમારે તો હમણાં લોડ સેટિંગ છે ને, બપોર સુધી લાઇટ ન હોય હવારીથી. અટાણે જી કરવું હોય અટાણે કરાય.
હા, લોટ છે કે આપણે જ ક્યાં અહીંયા બધાયમાં તો આવે લાઈટ.
કામ છે કામ હોય. લોડ સેટિંગ સવારમાં છ વાગ્યામાંથી વહી જાય ને સેટ એક વાગે આવે. બીજે બધા હોય, અમારે તો ઈશ્વરિયા ફીડરમાંથી હે લાઇટ ઓલામાં ખેતરમાં, અમારે તો કંઈ વાંધો નહીં, અમારે તો હાલે.
ખેતરમાં મોટર હાલે માંડવીમાં,
હા, કેર જ ન હોય ખાલી કેર તો ઇન્વર્ટર હે, કંઈ વાંધો નથી.
પણ બીજાને જે નાથી આવતું હોય ઈણી તો મોટર બંધ રહેતી હોય ને.
એ રાતની પીવરાવે લેતા છે.
તો જો આ ટોપડી લઈ લીધી
ચાલો હું જા ચોપડી આ મૂકતો જા.
જો ખડનો ઢગલો થઈ ગયો ને, મલક ખડ હે એટલે માંડવી બાંડવીને હેકાવાનો ટાઈમ જડે. ખડ ન હોય તો ખડ વાટવા જવું જોઈએ ને. ને મેં ભીહું નાખી દીધું આ ગણીએ મગોટું. જો વાહિંદા પડ્યા હે, વાહિંદા નાખવાના. આ ઓલી ભરી કુંડી ભરી, જો આગમ વાહિંદા પડ્યા એ બધા હે નાખવાના. વાહિંદા નાખે બે માણસો બપોર પછી આવ્યા ના, તે ખારીકુમાં જે અમે ખારીકું વીણ્યું હતું ને કોથરિયું બાંધેલું હતું ને, એને ખારીકું જેમાં ઉત્યું ને એ કાપ્યા નહોતા અમે, ને કોથરીને બધું ઈમાં ને ઈમાં ઉતું ને એ એટલે બપોર પછીથી આવ્યા ને એ કરે બધી સાફ સફાઈ ખારીકુની. જો આ ખારીકુમાં કોથરિયું હે ને બાંધેલ એ બધી ઉતારે ને એ બધા કાપે તાલા ને બધું. આ પેલી આરીથી એની આગળમાંથી ચાલુ કર્યું હે, બપોર પછીથી આવ્યા બે જણા, એ કામકાજ કરે. તાલા વાહિંદા નાખવા જો માંડવી લઈને આવે. હા, એ દાડવા ઠાવકા થઈ ગયા.
સાવકા થઈ ગયા, પણ હવે ઝાડવે ઝાડવે માંડવી બહુ વધે ગઈ.
હમ એટલે હાજર દોડવા નથી.
હમ ઝાડવા પ્રમાણે દોડવાને ઝાડવે બહુ હાવ ગોટાઈ ગઈ. અવાર બહુ મુશ્કેલ થાય માંડવી ઉપાડવી. જતા કવડ્યા કવડ્યા ઝાડવા હે, માન માન ઉખેરી હતા.
હે
આડી અવરી ઓલી થઈ ગઈ હતી.
ગોટાઈ ગઈ.
હા,
હા, તે તો ફરિયામાં જઈને તમારી રીતે વીણેલી.
લાવે વીણેલા. જો આ મૂકી દીધી ઓવનમાં.
હવે કન્વેક્શનમાં રાખે, બસો ડિગ્રી કરે ને અડધી કલાક મૂકી દેવાની. અડધી કલાક રાખી દે એટલે માંડવી કમ્પ્લીટ પાકી જાય. રેડી, ચાલો.
ચોરા ઓવનમાં કર્યા હતા ને તે એટલા વધ્યા. બધા ખાધા ને આ જોઈ હાટું રાખ થોડીક. આમાં માંડવી છે ને એ કારી ન થઈ, આપણે હું ઓરા કરીએ ને એવડી અંદરના બી હોય ને એ હેકાય છે. અહીં ઉપર માંડવી ધોરી ધોરી રહી. અને વ્યારાનું ટાણું હોય ત્યાં મૂકી દીધી ખીચડી. આ લોટ સાલે સારે લીધો. એવું કરો રોટલી.